નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં બોગસ માર્કશીટનું રેકેટ, કેટલાય વિદ્યાર્થીઓ માયાજાળમાં ફસાયા. તામિલનાડુ શિક્ષણ બોર્ડની બોગસ માર્કશીટનું મહીસાગર જિલ્લામાં કૌભાંડના આક્ષેપો. માતા મારા પિતા આચાર્ય છે, હું બોર્ડ પરીક્ષામાં બેઠા વિના પાસ કરાવી દઈશ, જીગરવાદી. સારા માર્ક્સથી પાસ કરાવવા યુવાનો પાસેથી રૂપિયા પડાવી ઠગાઈ કરતા જીગરવાદીના પિતા એક શાળામાં આચાર્ય છે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અનેક ગામોના વિદ્યાર્થીઓને ધોરણ દસની બોગસ માર્કશીટ બનાવી પૈસાની ઠગાઈ કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરાવી શાળામાં એડમિશન અપાવી વિદ્યાર્થીઓ પાસે કરી લાખોની ઠગાઈ. વિદ્યાર્થીઓને વિશ્વાસમાં લઈ પચાસ હજારથી લઈ એક લાખ રૂપિયા સુધીની વિદ્યાર્થીઓ પાસેથી ઠગાઈ કરી હોવાનું વિદ્યાર્થીઓનું રટણ કરવામાં આવી રહ્યું છે. ભેજાબાજ જીગર એના અને તેના પિતા પૂનાભાઈ વાદી દ્વારા આંતરરાજ્ય કૌભાંડની સંભાવનાઓ પણ જોવામાં આવી રહી છે. હાલ તો ખાનપુર પોલીસ આ બાબતની માર્કશીટને લઈ તપાસ કરી રહી છે. આ અંગેનું એપ્લિકેશન છે કે નહીં, મહીસાગર પોલીસ દ્વારા તામિલનાડુ ખાતે માર્કશીટની ખરાઈ કરવા મોકલી છે. ત્યારબાદ જ ખ્યાલ આવશે કે સદર માર્કશીટ ખોટી છે કે સાચી. પોલીસની તપાસ બાદ જ બહાર આવશે કે આ કેટલા લોકો આમાં સંડોવાયેલા છે.
નામ પટેલ મુકેશભાઈ દુલાભાઈ, ગોધ્યાના મોડાના રહેવાસી છે. મેં મારો છોકરો દસમા ધોરણમાં બે વિષયમાં ફેલ થયેલો હતો. એના માટે નજીકના જીગરભાઈ વાદી કરીને મુલાકાત થયેલી હતી. એમણે મને એવું કહેલું હતું કે ભાઈ, હું એને ઘેર બેઠા માર્કશીટ અપાવી દે, તમે એની ચિંતા ના કરતા, અને અગિયારમાનું એડમિશન બી હું તમને કરાવી આલે. તમે મને પંચોતેર હજાર રૂપિયા લો, માર્કશીટ આપીને તમને નવાગામ સ્કૂલની અંદર એડમિશન કરતા. અમે જ્યારે સ્કૂલની અંદર આચાર્ય સાહેબને મળ્યા અને અમે માર્કશીટને બધું બતાવ્યું, એમણે કીધું કે ભાઈ, આઉટ સ્ટેટની માર્કશીટ એટલે આ અગિયારમામાં એડમિશન થાય નહીં, તમારા અહીંનું તો ગુજરાતનું માર્કશીટ હોય તો એ એડમિશન થાય. એ બાબત મેં બાકોર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી છે અને પોલીસ આગળની તપાસ કરે છે.
હું ધોરણ દસમાં અભ્યાસ કરતો. મારો મિત્ર જીગરવાદી, હું દસમામાં ફેલ થયેલો તો મારા મિત્ર જીગરવાદીએ મને કીધું કે હું તને દસમામાં પાસ કરાવી દઉં. તો મેં એને પંચોતેર હજાર રૂપિયા આપ્યા. પછી એને મને રિઝલ્ટ આપ્યું. અમે નવાગામ સ્કૂલમાં ગયા પર એ રિઝલ્ટ બોગસ હતું. અમે બાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે તે બાબતે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।